ડભોઇથી સેગવા ચોકડી તેમજ સિનોર રોડમાં લોકોને હાલાકી. ડભોઇથી સેગવા ચોકડી અને સિનોર સુધીનો road four track state highway road બની રહ્યો છે, પણ હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ડિવાઈડર પણ નથી. રાત્રિના સમયે આ રોડ ઉપરથી પસાર થવું પણ અવરજવર કરવી મુશ્કેલ સાબિત થાય છે. આ રોડ ઉપર રેતીની મોટી મોટી થેલી ભરેલી રાખવામાં આવી છે, જેના કારણે અવરજવર કરતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રોડ એકની વચ્ચે કોઈપણ પ્રકારના લાલ કપડાની સેફ્ટી પણ મૂકવામાં આવેલ નથી, રેડિયમ પણ લગાવવામાં આવ્યા નથી. વાહન ચાલકોને અત્યંત પરેશાનીનો સામનો કરવો પડે છે. લોકો હેરાન થઈ ગયા છે. તંત્રની બેદરકારી સામે આવી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે મોટી દુર્ઘટના ન બને અથવા તો નિર્દોષ લોકો તેમનો ભોગ ન બને તે માટે લોકોની અને તકેદારી રાખવા માટે ચાલકોની માંગ ઉઠી છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.